ખાપટમાં જે પાણીના જે પ્રશ્નો થયા એમાં આપ જોશો ને તો હનુમાન રોકડિયાનું જે મંદિર છે એની પાછળનો ભાગ લઈને સીધે સીધું જૂનું બોખીરું એટલે ચામુંડ માતાજીના મંદિરથી આ બાજુ વિસ્તાર એ તમારે નીચાણવાળો વિસ્તાર છે. એટલે મને ખ્યાલ છે કે અમે જ્યારે નાના હતા ત્યારે પણ ત્યાં બખરલાનું બિલડીઓ, એના પછી કોરીટલાનો પાછળનો ભાગ, એ બધા વિસ્તારનો મોટો બધો પાણીનો જથ્થો આવે. એટલે ત્યારે પણ એ વિસ્તારમાં જે ખેતી ત્યાં લોકો કરતા ત્યારે ત્યાં પાણી ભરાઈ જતા અને જેમ ઘેડ વિસ્તારમાં ચોમાસામાં તમે વાવેતર ન કરી શકો એ રીતે ત્યાં વાવેતર ન થઈ શકતા. અને એ જમીન આખી આખી તમારે ઉપરના જ્યાં પાણી હોય એના દબાણને લીધે રેચાઈ જતી. હવે એ વિસ્તારમાં આજે આપણે સૌ જોઈએ છીએ કે ત્યાં બાંધકામ થઈ ગયા, એટલે બાંધકામ થયા એટલે પાણીનો નિકાલ ઓછો થયો. પછી વાસરા દાદાનું મંદિર જે બોખીરા આગળ છે ત્યાં પછવાડાના ભાગમાં ભાડ હતી અને એ ભાડમાં થઈ અને એ પાણી સીધે સીધા ત્યારે એનો અખેડો એટલે ગાયું જે ઊભી રહેતી ને એ અખેડાનો ભાગ હતો પોરબંદર, ત્યાં બોખીરા બોર્ડિંગ જે છે મેયર બોર્ડિંગ, ત્યાં પાછળના ભાગમાં તો ત્યાં પણ બધામાં મકાનો થઈ ગયા. પછી આગળ જે જૂનો રબારી કેડો હતો એ વિસ્તારમાં તમે જાઓ તો ત્યાં પણ બધામાં મકાનો થઈ ગયા. એને લીધે બોખીરામાં આ પરિસ્થિતિ નિર્માણ થઈ હતી. આમ તો અમે ત્યાંથી એક તમારે સ્ટોમ વોટર ગટર છે ને ત્યાં તમારે એ વાસરા દાદાના સ્થાનની સામેથી લઈ અને જસુબેનનું જ્યાં દવાખાનું છે ત્યાં એક ટાંકડીથી ત્યાં સુધી લઈ આવ્યા. એટલે જ્યાં વાસરા દાદાના સ્થાન આગળથી પાણી નીકળતું, બીજું જસુબેનના દવાખાના આગળથી ત્યાં પણ એક પુલ હતો, એ પુલમાંથી નીકળતું. ત્યાંથી જે ટ્રેન્ચ હતી ને એ પણ તમે જોયો તો બધી ભરાઈ ગઈ છે. પછી આપણો બંદરવાળો જે રસ્તો બનાવ્યો તો એમાં પુલીઓ ઉપરના ભાગમાં અને એક અહીંયા બોખીરા આગળ બે મૂક્યા હતા, પણ એ નાના હતા. ને આ વખતે જે રીતે વરસાદ જે પડ્યો જે રીતે પાંત્રીસ છત્રીસ ઇંચ ચોવીસ કલાકમાં, એને લીધે પાણીનો મોટો જથ્થો આવ્યો એટલે ત્યાં એ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એના માટે આવતા દિવસોની અંદર જે ખાસ કરીને બાયપાસ અને બાયપાસના ઉપરના ભાગમાં જે વાડી વિસ્તારના બધામાં પાણી ભરાઈ ગયા, એ ત્યાંનું પાણી પણ તમારે જે પહેલાં જતું ત્યાંથી જે છાસઠ કેવી જે છે એ અને એની પાછળ નેવીનો ભાગ છે ને એ ત્યાંથી ને પાણીનો, કારણ નેવીવાળાએ આપણે મંજૂરી નથી આપી, એ મંજૂરી આપણે લઈ અને એ પાણી પણ જેમ નીકળી જાય તો એ જૂની જે અમારે હમળિયારી કહેવાય છે ત્યાં, એ હમળિયારી થઈને જ્યાં અત્યારે આપણે આવાસ યોજના છે ને એ વિસ્તારમાં એ નીકળી જાય. આવતા દિવસોમાં આયોજન કરશું એટલે એ વિસ્તારમાં જે પ્રશ્ન છે પાણીના એ પણ પ્રોબ્લેમ હશે એ સોલ્વ થઈ જાય એના માટે અમે પ્રયાસો કરશું.
ખાસ કરીને ખેતીને નુકસાન થયું છે એ બાબતે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે.
એમાં આમ તો માન્ય ધારાસભ્યશ્રીએ વાત કરી છે, મેં પણ એક કાગળ આજે બધી જગ્યાએ લખ્યા છે કે અત્યારે તમારે પાણી જે ભરાઈ ગયા એને લીધે સર્વેની કામગીરી થઈ શકે એમ નહીં નથી. એમ આપણી પાસે લગભગ તો લગભગ એક લાખ અને નવ હજાર હેક્ટર કુલ ખેતીની જમીન છે એમાં વાવેતર થયેલા છે, તો સિત્તેર હજાર હેક્ટરમાં તો પાણી ફળે ફરેલા છે. એટલે જેવું પાણી ઉતરી જાય એટલે ટીમો અત્યારે તૈયાર છે, એ સર્વે કરશું એટલે જેને પણ નુકસાની ગઈ હોય એ સરકાર બધાને નિયમ મુજબને જે કોઈ રાહતો અપાતી એ બધી રાહતો એને આપશે.